નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઇઝીગો કોચિંગમાં. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, ભારત સરકાર દ્વારા મોટી ભરતી જાહેર કરવામાં આવી છે. ટોટલ પાંચ હજાર છસો ને છન્નું જેટલી ભરતી છે. જે ઉમેદવાર મિત્રોએ ITI કરેલું છે, ધોરણ દસ પાસ છે, એમના માટે સુવર્ણ તક છે. ડિપ્લોમા કરેલું છે, એમના માટે પણ તક રહેલી છે. વિગતે જોઈએ તો રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા જાહેરાત બહાર પાડવામાં આવે છે. Centralise Employment Notice number zero એક ઓબ્લિક બે હજાર ચોવીસ, recruitment આસિસ્ટન્ટ લોકો પાયલોટ એએલપીની જાહેરાત છે. તો application are invited from eligible candidates for the post assistant loco pilot given in the table below. તો લોકો આસિસ્ટન્ટ લોકો પાયલોટની જાહેરાત છે, જે રેલવેમાં જે ટ્રેન ચલાવતા હોય એમના માટેની. Last date for submission of application is ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ છે. તો ઓગણીસ ફેબ્રુઆરી પહેલાં તમારે આ જાહેરાત ભરી દેવાની છે. એપ્લિકેશન ટોટલી ઓનલાઈન ભરવાની છે અને જે ટોટલ તમારે બધું નોટિફિકેશન જોઈ લેવાનું છે. આની જે ઇમ્પોર્ટન્ટ તારીખ જે છે એ છે વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી એપ્લિકેશન શરૂ થશે. ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી એપ્લિકેશન શરૂ રહેશે. છેલ્લી તારીખ છે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, અગિયાર ને ઓગણસાઠ રાત્રિના, ત્યાં સુધી ફોર્મ ભરવાનું ચાલુ રહેશે. આસિસ્ટન્ટ લોકો પાયલોટની વેકન્સી છે. Pay level in seventh C P C level two છે. ઇનિશિયલ પે રૂપિયા ઓગણીસ હજાર ને નવસોનો સ્ટાર્ટિંગ પે છે. મેડિકલ સ્ટાન્ડર્ડ એ વન છે. એજ એઝ ઓન એક જુલાઈ બે હજાર ચોવીસના દિવસે અઢારથી ત્રીસ વર્ષની એની ઉંમર હોવી જોઈએ. ટોટલ વેકન્સી પાંચ હજાર છસો ને છન્નું છે. એક સાત બે હજાર ચોવીસ ફોર. આના વિશે જો બધી ડિટેલ્સ જોવી હોય તમારી ઉંમરને લગતી, તો તમે ઓફિશિયલ વેબસાઇટ પર, તમે જો આરઆરબીની ઓફિશિયલ વેબસાઇટ પર તમે આ particular advertising number, notification number ડિટેલમાં તમે જોઈ શકો છો. એના વિશેનો પણ એક અલગથી વિડીયો લઈને આપણે તમારી સામે આવીશું કે જેની અંદર ઉંમર, તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન એને લગતી આપણે માહિતી લઈને આવીશું. સ્ટાન્ડર્ડ ઓફ મેડિકલ ફિટનેસ, તો એના માટે પણ એ જ રીતે તમારે નોટિફિકેશન જોવાનું છે. Medical standard A one, general fitness, physical fit in all respects, vision standards ને એ બધું જે તમારું જે છે, નજીકનું જોવાની ક્ષમતા, દૂરનું જોવાની ક્ષમતા, colour vision, binocular vision, night vision, mesopic vision બધું વ્યવસ્થિત હોવું જોઈએ. એવી રીતનું એમનું જે નોટિફિકેશનમાં છે એ પ્રમાણેનું તમારું જનરલ સ્ટાન્ડર્ડ હોવું જોઈએ. તમારું જે એસેન્શિયલ ક્વોલિફિકેશન જે છે, મેટ્રિક્યુલેશન, ધોરણ દસ પાસ અને plus I T I from recognise university, કોઈ પણ રેકોગ્નાઇઝ ઇન્સ્ટિટ્યૂટમાંથી ITI કરેલું હોવું જોઈએ. એનસીવીટી હોય કે એસસીવીટી હોય, કોઈ પણ ચાલશે. Fitter, electrician, instrument mechanic, millwright, maintenance mechanic, mechanic radio T V, electronics mechanic, mechanic motor vehicle, wireman, tractor mechanic, armature and coil winder, mechanic diesel heat engine, turner, machinist, refrigeration and air conditioning mechanic, અથવા તો પછી matriculation plus course completed act apprenticeship in the trades mention above apprenticeship કરેલી હોવી જોઈએ છે બીજું જ કે ભાઈ મેટ્રિક્યુલેશન હોવું જોઈએ પ્લસ ત્રણ વર્ષનું ડિપ્લોમા હોવું જોઈએ મિકેનિકલમાં હોય ઇલેક્ટ્રિકલમાં હોય ઇલેક્ટ્રોનિક્સમાં હોય કે ઓટોમોબાઈલ એન્જિનિયરિંગમાં હોય combination of streams of this engineering discipline from recognized institutes of ITI બરાબર છે તો degree in engineering discipline as above will also be acceptable in lieu of diploma in engineering reservation for SC ST OBC non creamy layer EWS ex serviceman for details તમારે નોટિફિકેશન જોવાનું છે તો લાગતા વળગતા ઉમેદવારો મિત્રોને જરૂરથી આ જાહેરાત વિશે અવગત કરજો એમને વિડીયો શેર કરજો વિડીયોને ગમે તો લાઇક કરજો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી કરી દેજો આભાર સાથે જય હિન્દ જય ભારત.